કચ્છના ધોરાડો ખાતે 7 અને 8 માર્ચે ગ્લોબલ ગુજરાતી એવોર્ડ 2026નું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. ગુજરાત સરકારના સંસ્કૃતિને ઉજાગર કરવાના પ્રયાસ રૂપે એવોર્ડની પ્રથમ આવૃત્તિનું સત્તાવાર લોન્ચિંગ કરવામાં આવ્યું. આ એવોર્ડનું આયોજન AR 9 Holiday Private Limited દ્વારા કરવામાં આવી રહ્યું છે. 7 માર્ચ કલ્ચર નાઇટ અને 8 માર્ચે એવોર્ડ નાઇટનું આયોજન કચ્છ યાત્રા રિસોર્ટ, ધોરાડો ખાતે થશે. આ પ્રસંગે ગુજરાતી સંસ્કૃતિને ઉજાગર કરતું એક્ઝિબિશન પણ યોજાશે. આ પ્રતિષ્ઠિત એવોર્ડનું સંચાલન અને માર્ગદર્શન હેતલ ઠક્કર, જીગર ચૌહાણ અને વિવેક ઠક્કર દ્વારા કરવામાં આવી રહ્યું છે.
ખાસ કરીને ઘણા સમયથી કચ્છના રણોત્સવમાં દૂર દૂરથી એટલા બધા ટુરિસ્ટો આવે છે, એટલે ત્યારે આ વર્ષે અમે એક એવો પ્રયત્ન કર્યો છે, ગ્લોબલ ગુજરાતી એવોર્ડ, જે કાર્યક્રમનું આયોજન અમે કરી રહ્યા છીએ. AR 9 Holiday Private Limited organizer છે, સાથે મિત્તલબેન પટેલ કચ્છના જ છે, એ બી અમારી સાથે આયોજનમાં સાથે છે. આયોજનનું જે કાંઈ પણ સંભાળશે હેતલભાઈ ઠક્કર છે. તો જે ગ્લોબલ ગુજરાતી એવોર્ડને જે લેવલ ઉપર લઈ જવાનો છે એ પ્રમાણે એનું આયોજન કરી રહ્યા છે. ખાસ કરીને આની અંદર બહારથી, જેમ કે ખાસ ગુજરાતી જે આર્ટિસ્ટો હોય, તે ગ્લોબલ ગુજરાતી હોય, એકચ્યુઅલમાં જે ગ્લોબલ હોય અને ગુજરાતનું નામ ગ્લોબલમાં રોશન કર્યું હોય, એવા 40+ આર્ટિસ્ટોને, એવા બિઝનેસમેનોને, એવા ઘણા બધા લોકો જે છે, જે ગુજરાતનું એકચ્યુઅલમાં નામ રોશન કર્યું છે, એવા લોકોને અમે ત્યાં એવોર્ડ આપવાના છીએ. 7 અને 8 માર્ચ એ ત્યાં અમે આયોજન કરી રહ્યા છીએ. ત્યાંનું જે લોકલ પ્રશાસન તરફથી પણ અમને સાથ સહકાર ખૂબ જ મળી રહ્યો છે, જેના કારણે થઈને એક મોટી ઇવેન્ટ સફળતાપૂર્વક પાર પાડીશું અમે. તો આની અંદર બહારથી જેટલા બી આર્ટિસ્ટો આવશે, ઘણા બધા સ્પોન્સરો આવશે, એમના માટે ત્યાં એસી ટેન્ટની પણ અમે લોકોએ વ્યવસ્થા કરી છે. આપણો ત્યાં રિસોર્ટ છે, કચ્છ યાત્રા રિસોર્ટમાં આયોજન થઈ રહ્યું છે. પ્રીમિયમ કેટેગરીના રિસોર્ટમાં એ લોકોની વ્યવસ્થા છે બધી. ત્યાં ઘણા બધા સ્ટોલ લગાડવામાં આવ્યા છે, જેથી કરીને કચ્છના બી આર્ટિસ્ટો હોય, ગુજરાતના બી કોઈ આર્ટિસ્ટો હોય, કોઈ પોતાની પ્રોડક્ટ ત્યાં લોન્ચ કરવા માંગતા હોય અથવા ત્યાં પોતાની પ્રોડક્ટનું સેલિંગ પણ કરવા માંગતા હોય, તો એના માટે એક નાનકડો અમે ત્યાં એક્ઝિબિશન પણ રાખશું 3 દિવસ માટેનો. 2 દિવસનું આ ઇવેન્ટ છે, 3 દિવસનું એક્ઝિબિશન છે. તો ઘણા બધા લોકો એમની રાહ જોઈ રહ્યા છે અને મોટા લેવલ ઉપર એક કાર્યક્રમ કરવાનું અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ.
ગ્લોબલ ગુજરાતી એવોર્ડ 7મી અને 8મી માર્ચે કચ્છ યાત્રા રિસોર્ટ, ધોરડો ખાતે યોજાવા જઈ રહ્યો છે. આ કાર્યક્રમ 2 દિવસનો રહેશે. 6 તારીખે અહીંયાથી અમારી ટીમ ત્યાં ધોરડો આ બધા આયોજન માટે જવા રવાના થશે. 7મી તારીખે ત્યાં કલ્ચરલ નાઇટ છે કે જેમાં કચ્છનું લોકલ જે પોપ છે, જે કલ્ચરલ પ્રોગ્રામ છે, જે લોકલ આર્ટિસ્ટો છે, એમને ચાન્સ આપવામાં આવશે, એમને એક પ્લેટફોર્મ આપવામાં આવશે અને એ આખો સાંસ્કૃતિક કાર્યક્રમ 7 તારીખે રજૂ થશે.
8 તારીખે સવારે જેટલા પણ આર્ટિસ્ટો અમારી સાથે આવ્યા છે એમને અમે કચ્છ યાત્રા રિસોર્ટમાંથી કચ્છની ખરેખર યાત્રા કરવા લઈ જવાના છે, કે જ્યાં રોડ ઓફ હેવન હોય, કચ્છનું રણ હોય કે કાળો ડુંગર છે, જે આજુબાજુના એરિયા છે ત્યાં આગળ અમે એની મુલાકાતે લઈ જઈશું. અને 8 તારીખે સાંજે 6:30 વાગ્યાથી ત્યાં આગળ આપણી ગ્લોબલ ગુજરાતી એવોર્ડ નાઇટ શરૂ થશે. ગ્લોબલ ગુજરાતી એવોર્ડ નાઇટ જે છે તે 40 કેટેગરીમાં છે અને આ અલગ અલગ કેટેગરીમાં કલા, સંસ્કૃતિ, ક્રિએટર, ફિલ્મ અને મ્યુઝિક, આ ક્ષેત્રમાં જે જે લોકોએ સારું કામ કર્યું છે, જે જે લોકોએ સારું નામ કર્યું છે, એને અમારી જ્યુરી દ્વારા પસંદ કરવામાં આવશે. આ ઇન્ડિપેન્ડન્ટ જ્યુરી છે કે જે ફિલ્મ કલા ક્ષેત્રે પોતાના નોલેજ અને અનુભવથી આઈડેન્ટિફાય કરશે કે આ લોકોમાંથી આપણે કોકને એમાં પસંદ કરવા જોઈએ અને એ જે બી અમને ચાર નામ આપશે એમાંથી જેની અવેલેબિલિટી હશે, જેની અનુકૂળતા હશે, કારણ કે આપણી તારીખ જે છે એ વુમન્સ ડે છે અને 8 તારીખે બધા જ અવેલેબલ હોય એવું શક્ય નથી, કારણ કે જે લોકો કલાકાર છે એમને પણ કાર્યક્રમ હોય, તો જેની જે પણ અવેલેબિલિટી મળશે એ પ્રમાણે અમે આઈડેન્ટિફાય કરી અને અમારી જે કેટેગરી છે ફિક્સ છે, એ કેટેગરી પ્રમાણે અમે એ લોકોને અહીંયાથી ત્યાં લઈ જઈશું અને 8 તારીખે આ સુંદર.